તો સમગ્ર રાજ્યમાં મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ મળ્યા બાદ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે Gujarat સહિત તમામ રાજ્યો પાસે માહિતી મંગાવી છે, જેના અનુસંધાને સમગ્ર રાજ્યના વિવિધ શહેરોમાં તપાસ ચાલી રહી છે. ત્યારે Gandhinagar જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ કહ્યું કે નિર્દેશ અનુસાર ગાંધીનગરમાં પણ મદ્રેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા માટે તપાસ ચલાવવામાં આવી રહી છે.
મદ્રેસાના જે બાળકો છે એ બાળકો પણ ફોર્મલ એજ્યુકેશન, ધાર્મિક શિક્ષણની સાથે સાથે મુખ્યધારાનું શિક્ષણ પણ એ લોકો મેળવે એ માટેનો સરકારશ્રીનો એક ઉમદા પ્રયત્ન છે. અને એના કારણે જે વિદ્યાર્થીઓ છે એ મદ્રેસાના જે વિદ્યાર્થીઓ છે તે ટેકનિકલ શિક્ષણ, વર્તમાન પ્રવાહો સાથે પણ અત્યારે હાલ દુનિયામાં શું ચાલી રહ્યું છે એનાથી અવગત થઈ શકે, વિજ્ઞાન વિશે જાણી શકે અને એના કારણે જે વિદ્યાર્થીઓ છે એમને લાંબા ગાળે મુખ્યધારામાં અને જીવન જરૂરી જે એમને જીવન નિર્વાહ કરવાનો છે એની અંદર પણ આ શિક્ષણ ખૂબ જ અગત્યનું થઈ પડે છે. Gandhinagar જિલ્લામાં કુલ છ જેટલા મસ્જિદોમાં આ પ્રમાણેનું ધાર્મિક શિક્ષણ અથવા તો એમને અરબીનું શિક્ષણ આપવામાં આવે છે અને તે વિદ્યાર્થીઓ હાલ મુખ્યધારામાં ક્યાં અભ્યાસ કરી રહ્યા છે એ અંગેનો પણ અત્યારે હાલ એક સર્વે ચાલી રહ્યો છે. આ જે બાળકો છે એ જ્યારે મુખ્યધારામાં પ્રવેશ કરશે ત્યારે એમને બીજા બાળકોની જેમ વિજ્ઞાન, ટેકનોલોજી અને વર્તમાન પ્રવાહો સાથેનું શિક્ષણ જે અન્ય બાળકો મેળવી રહ્યા છે એવું શિક્ષણ પણ એમને મળશે અને એના કારણે એ વિદ્યાર્થીઓ પોતાની રીતે આત્મનિર્ભર થઈ શકે છે અને વર્તમાન પ્રવાહો સાથે પોતાનો તાલ મિલાવી અને ચાલી શકે છે.
તો બીજી તરફ સાબરકાંઠાની મદ્રેસાઓમાં શિક્ષણ વિભાગની તપાસ હાથ ધરાઈ. શિક્ષણ વિભાગની અલગ અલગ